સુલતાનપુર શ્રી માધ્યમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. શ્રી માધ્યમિક શાળા, શ્રી કન્યા શાળા અને તાલુકા કુમાર શાળાના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના સચિવ, ઉદ્યોગ અને ખનિજ વિભાગના શ્રી રમજાન જાફરાની તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર તેમજ જિલ્લા સહાય નિરીક્ષક શ્રી મિલનભાઈ કાવઠિયા તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી જાડેજા સાહેબ તેમજ ડાયટ લેક્ચરર માધવીબેન શાળા પ્રવેશોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સુલતાનપુર ગામમાંથી સરપંચ મંજુલાબેન ગોંડલિયા, ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ કેળવણી મંડળના સદસ્યો સંજયભાઈ વઘાસિયા તેમજ તાલુકા શાળા, કુમાર શાળાના આચાર્યો, સ્ટાફગણ અને ત્રણેય શાળાના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ રાવરાણી.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત સુલતાનપુર કન્યા કુમાર અને માધ્યમિક શાળાનો સંયુક્ત પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સચિવ શ્રી રમજાનભાઈ આવ્યા અને આ સચિવ અને જિલ્લાની ટીમ તથા રાજુભાઈ ડાંગર, જિલ્લાના પંચાયતના ઉપપ્રમુખ અને લોકલાડીલા સુલતાનપુર ગામના અગ્રણી એવા સૌએ સુલતાનપુર કન્યા શાળાની પીએમસી શાળા અંતર્ગત મુલાકાત લેવામાં આવી. શાળાની તમામ ભૌતિક સુવિધાનું નિદર્શન કરવામાં આવ્યું. ખાસ મધ્યાહન ભોજન શક્ય તમામ વસ્તુઓ એને ચકાસણી કરવામાં આવી અને શાળાની કાર્યપ્રણાલીથી ખૂબ પ્રભાવિત થયા અને શાળાની ટીમ અને બાળકોને ખૂબ ખૂબ સૌએ અભિનંદન પાઠવ્યા. બસ.
જી નમસ્કાર. આજરોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત મેં ગોંડલ તાલુકા ખાતેની ત્રણ શાળાઓમાં મુલાકાત લીધેલી. તે પૈકી સુલતાનપુર શાળા છે, ત્યાં અહીંયા પીએમશ્રી શાળા પણ હતી, ધુળસિયા પ્રાથમિક શાળા અને દેવડા પ્રાથમિક શાળા. ત્રણેય શાળાઓમાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું હતું આ કાર્યક્રમનું. શિક્ષક મિત્રો તેમજ અન્ય કોર્ડિનેટર મિત્રો દ્વારા ખૂબ જ સપોર્ટ કરવામાં આવેલો છે ટીમને પણ, અને અહીંયા પણ સુચારુ રૂપે પૂરેપૂરા કાર્યક્રમનું સંચાલન થયેલું હતું. હું આના માટે તમામ કર્મચારીગણો, અન્ય કોર્ડિનેટર મિત્રોનો આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, વૃક્ષારોપણ વિશેનું આપ વૃક્ષારોપણ.
જી, અહીંયા ત્રણેય શાળાઓએ અમે વૃક્ષારોપણ પણ કરેલું છે અને જે રીતે અમારે વાતચીત થયેલી હતી કે અહીંયા ખાલી વૃક્ષારોપણ થઈને એક ફોર્માલિટી પૂરતું પૂરું નહીં થાય, પણ એના માટેનું જતનની કામગીરી શાળા દ્વારા પૂરા વર્ષ દરમિયાન કરવામાં આવશે.